હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવશું વઘારેલા ભાત. તો સૌપ્રથમ પહેલાં આપણે બધું કટિંગ કરી લેશું, ત્યારબાદ બે વાટકી ભાત મૂકશું અને એમાં આપણે પાણી નાખશું, જેથી કરીને ભાત સારી રીતે પલળી જાય. ત્યારબાદ આપણે ગેસ ચાલુ કરશું અને પછી આપણે કુકર મૂકશું અને એમાં 4થી 5 પાવડા તેલ નાખશું. ત્યારબાદ આપણે તેલ આવી ગયું છે, રાઈ, જીરું અને હિંગ ઉમેરશું. ત્યારબાદ આપણે તમાલપત્ર અને એવું નાખશું અને ડુંગળી નાખશું. ત્યારબાદ મરચાંની કટકી નાખીને મિક્સ કરશું. ત્યારબાદ આપણે બટેટા નાખી દઈશું, પાછું મિક્સ કરીને ટમેટાં પણ આપણે સાથે જ નાખી દઈશું. ત્યારબાદ હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને પાણી થોડુંક નાખીને ત્યારબાદ આપણે મરચું નાખશું. ત્યારબાદ પછી આપણે પાછા બીજા બે લોટા પાણી નાખીને ભાત આપણે પલાળેલા હતા એ નાખી દઈશું અને 10 મિનિટમાં આપણા ભાત થઈ જશે તૈયાર. અને માથેથી થોડીક કોથમીર ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, આપણા ભાત થઈ ગયા છે કમ્પ્લીટ. તો કેવો લાગ્યો અમારો વિડીયો?